આજ અમારા માં ની વાર્ષિક પુણ્યતિથિના જે આજ ભવ્ય સંતવાણીનું આયોજન કરેલું છે, એટલે શરૂઆત અવાજ આપજો. હલો, પિંગળસિંહ બાપુની એક રચનાથી શરૂઆત કરવી કે મારું ને તારું નો મટ્યું, જગત ફંદમાં જાગતો, આ રામ સપનું થયું હતું, હવે વખત ભિક્ષા માગતો. અથડાવ છું વર્ણમાં મને નારાયણ રસ્તે આવજો, પરિબ્રહ્મ પ્રીતિ પાડવા હવે અંત વખતે આવજો. એક નામથી આ જમીન તારો ગહન છે તારી ગતિ, એક નામથી આ જમીન તારો ગહન છે તારી ગતિ, તો કંઈક જન્મના દોષ કાપી મહારાજ આપો સન્મતિ. પ્રાર્થના એ નિત કરે પિંગલ, દાસ જાણી નિભાવજો, પરિબ્રહ્મ પ્રીતિ પાળવા હવે અંત વખતે આવજો. સાહેબ, માણસનો અવતાર મળ્યો હોય તો જિંદગીમાં એવું કામ કરી જવાય કે દુનિયા આપણને યાદ કરે. બાકી તો ઘણા એમ કહેતા હોય કે આ ભજન, આવા ભજન શું કરવા હોય, પણ એને કોણ સમજાવે તારી બે પેઢી પછી ત્રીજી પેઢી તને નહીં ઓળખે. ખૂણામાં ફોટો ટીંગાતો હોય છે ને, ઈ હુકો હાર એની સામું કોઈ જોઈશે નહીં. સાહેબ, દાદા મારા આજી ભજન ગાય છે, અવારનવાર લોકોના ફોન આવે કે ખૂબ સારું સાહિત્ય કરે છે અને એમના ઘરે જે તમારો અવતાર થયો છે ને એ બહુ ભાગ્યની વાત છે. વિચાર તો કરો, એક ખટારો હાંકતા હોય અને ક્યાં આ સંતનો શેડો તો જો કે ક્યાં ઠેઠ પહોંચાડી દીધા, અને ત્રીજી પેઢીનો જો એમ કેવું પડતું હોય કે તમને ધન્ય છે, તમારા દાદા જો ભજન ગાતા હોય તો તમને ધન્ય છે, તમારી જરણાઈને ધન્ય છે. સાહેબ, આવો પાવર હોવો જોઈએ. બાકી તો વંડિયું ઠેકીને કૂતરાય પેટ ભરી લે છે, પણ મરી જાય તો કોઈ યાદ નથી કરતું. અને કવિ કાગ બાપુ કે છે ને કે મીઠપ ભરેલા માનવી જેદી જગ છોડીને જાય તેથી કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. હારો માણા મરી જાય ને મહાણમાં માણા નો હમાય, એમ ખુમારીથી જીવાય.
જીવન મળ્યું હોય તો દુનિયાને દેખાડી ન દે કે જીવવું હોય તો આમ જીવાય. અને જીવન રહ્યું ને એ આદર્શથી જીવો તો જ મજા છે હો. ભગવાન રામે લક્ષ્મણને એમ કીધું કે ભાઈ લક્ષ્મણ, કે આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે. હે કે આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે. કે ભાઈ તમારી વાત સાચી કે આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે, પણ આદર્શમાં જીવન વ્યર્થ બની જાય કે એનું શું? અને ત્યારે ભગવાન રામચંદ્ર પરમાત્મા એમ કહેતા હોય કે આદર્શથી વ્યર્થ બનેલું જીવન છે ને એ બીજા માટે આદર્શ બની જાય. તમારા જીવનનું આદર્શ જોઈ અને આગળની પેઢીને એમાંથી શીખ લેવી પડે, એમાંથી બોધ લેવો પડે. બાકી તો ઘણા ખીચા કાતરુના દીકરા હોય, એક જણા અને આપણા વખાણ આપણે સાંભળવા હોય ને તો આપણા મરણની રાહ જોવી પડે. એમાં જો હારો માણસ મરી ગયો હોય તો હારા વખાણ થાય, અને કપાતર મર્યો હોય તો પરાણે પરાણે વખાણ થાય, પણ વખાણ થાય. એ પછી આપણે બેનું વખાણ કરતા હોય કે તમારા ભાઈ જુગાર રમતા હતા પણ રમતા નીતિથી રમ્યા હો આખી જિંદગી. હવે એને નીતિને એકસો છત્રીસ નો આંકડો હતો, હવે નીતિને નીને કઈ લેવા દેવા નતો. એટલે આવા ઘણા હોય. એક ભાઈએ એક ભાઈને એટલું કીધું કે સો રૂપિયા ઉછીના આપો ને, હે કે સો રૂપિયા ઉછીના આપો ને. એ કે હું તમને બરાબર ઓળખતો નથી. હે કે બરાબર હું તમને ઓળખતો નથી. કે બરાબર ઓળખે છે એ આપતા નથી. વિચાર કરો, એ આખી જિંદગી કેટલી આબરૂ કમાવી છે. સાહેબ, તમારા ઘરે મહેમાન આવે, તમારી ઉંમર પચાસ વર્ષની હોય ને તમારા ઘરે મહેમાન આવે અને તમારા દીકરાને એમ કહેવાય કે દુકાને બીડીની જોડી લેવા મોકલો અને એમ કહો કે મારા બાપાએ એમ કીધું કે પચીસ રૂપિયાની બીડીની જોડી આપો, અને જો દુકાન વાળો ના પાડે ને તો ધૂળ પડી તમારા જિંદગીમાં. સાહેબ, એક દુકાન વાળો પચીસ રૂપિયાની બીડી નથી આપતો, તમારી કિંમત તો ગણો. અને છેલ્લે એક વાત કરી દઉં કે જીવન છે ને એમાં નીતિ કોઈ દી ચૂકતા નહીં, કારણ કે જે નીતિ એ રહ્યા છે ને એનો છેલ્લે વિજય થાય. બાકી તો ઘણા એમ હોય કે હું ખોટું કરું છું અને કોઈને ખબર નથી, ઈશ્વર સર્વત્ર જગ્યાએ છે. એ તમે ખોટું કરશો ને, કર્મે લખા કિરદાર ઈ છઠ્ઠીના ચૂકે નહીં, પછી હુનર કરો હજાર ઈ આખરના આડા ફરે. સારા સંતાન માટે જનતાઓનો મોટો ફાળો છે હો. કારણ કે માં હારી હોય ને તો એના દીકરા હારા થાય. પછી રાણા પ્રતાપ હોય તોય ભલે ને છત્રપતિ શિવાજી મહારાજ હોય તોય ભલે, કે પૃથ્વીરાજ ચૌહાણ થી ભગતસિંહ સુધીના તમામ મહાપુરુષોને લઈ લ્યો, એ માં હારી હોય ને તો જ હારા દીકરા જન્મે. અને હવે તો સંસ્કાર છે ને એ હાલરડા દ્વારા પેલા પેલા હાલરડા ગાતા. સંસ્કાર છે ને બે રીતે આવે, એક બાપના લોહીમાં ને માના ધાવણમાં, અને બીજું હાલરડા દ્વારા. આ બે દ્વારા સંસ્કાર સંતાનના સંતાનમાં ઉતરે.
અત્યારે જો કે હાલરડા કાઢી નાખ્યા, પણ પેલા એક હું હાલરડું ની સુપ્રસિદ્ધ એક હાલરડું છે એની એક કડી સંભળાવું. આજ હી ચોડું એ હાલરડે હીરની દોરી, એ દીકરો મારા ઘરની મૂડી, એ વાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. સાહેબ, ઈ જ્યારે બાળપણમાં ઈ બાળક છે એ ઘોડિયામાં ઘૂઘવતું હોય અને માં કે બેન આ હાલરડા ગાતા હોય અને આખા બાળપણમાં આવા હાલરડા ગાય, ઈ બાળક સાંભળી સાંભળીને જીવ છે મોટો, જીવ છે મોટો, જીવ છે મોટો. સાહેબ, ઈ મોટો થાય ને એનો જીવ મોટો જ થાય, ઈ કોઈ દી ખીચા કાતરું ન થાય. એમ આ હાલરડાની તાકાત છે સાહેબ. અને અત્યારે તો બધું હવે બેનું ભૂલતા જાય છે. લગ્ન ગીત કાઢી નાખ્યા, લોકગીત કાઢી નાખ્યા, હાલરડા ભૂલી ગયા. અત્યારે તો હાલરડા ગાય ને તો આપણને દુઃખ બહુ થાય. હુડુડ હુઈ જા તારો બાપ બાકડો આયો. સાહેબ, આખી રચનાયુને ફેલ કરી નાખી. એનો બાપ મરદ હોય ને એના સંતાન મરદ જ હોય, એના સંતાન મરદ જ હોય. અને આપણે એક વાત કહેવાય છે કે થતા હોય ત્યાં થાય, ગમે ત્યાં ન થાય. જેનો બાપ મરદ હોય ને એના દીકરા મરદ થાય. છત્રપતિ શિવાજી મહારાજ એમ કહેવાય કે આ મેં હમણાં વાત કરી કે હાલરડા દ્વારા જે સંસ્કાર જે ઉતરી ગયા છે કે જીજાબાઈના ઉદરમાં છત્રપતિ શિવાજી મહારાજ હતા અને જ્યારે પંચ્યાસી ગૌની મંજલ કાપી અને શિવાલયમાં શિવાનો જન્મ થયો અને તલવારની ધાર ઉપર આખો હિન્દુ ધર્મને બચાવ્યો હતો સાહેબ. અને એનો દીકરો શંભુજી રાજે, પણ જેના વિશે ઓછું લખાણું છે, જેના ઇતિહાસને દબાવવા માંગે છે કે શંભુજી રાજે એના મિત્ર કવિ કલશ બે એવા મર્દ ઈ મોગલોની સેનાને ધમરોડે. પણ બીજો અવાજ ન દેશે. અને એકવાર અંદરનો માણા ખૂટી ગયો અને બે હાથ આવી ગયા અને ઔરંગઝેબની સભામાં એમ કહેવાય કે બેને હાજર કરવાના હતા. અને સભામાં બેઠો બેઠો ઔરંગઝેબ એટલો બધો હરખાતો હતો કે આજ મારે જોવું છે કે શંભુજી રાજે આવે, શિવાજીનો દીકરો મને જોઈને કેમ ધ્રુજવા માંડે અને એને મને બીતા જોવો છે. અને સાહેબ બે હાવજ વયા આવતા હોય, લોઢાની બેડીયું પડી ગઈ હતી.
અને જેમ ડગલા માંડતા જાય, ઠણનાક ઠણનાક ઠણનાક, એમ કહેવાય કે બેળીઓનો અવાજ આવતો જાય અને સામેથી બે હાવજ વયા આવતા હોય. અને આ દ્રશ્ય ઔરંગઝેબે જોયું. ઔરંગઝેબથી બેહવાનું નહીં. જેમ જંગલમાં વનનો રાજા સિંહ, એમ કહેવાય કે વનરાજ લટાર મારવા નીકળે, જેવા હાથીના ટોળાને જો ભાગવું પડતું હોય એવી દશા થઈ ઔરંગઝેબની. ઊભો થઈ ગયો, રાડું નાખવા માંડ્યો કે હું ઔરંગઝેબ છું, હું એની શું હાલત કરીશ, આ મારાથી બીતો કેમ નથી? અને ત્યારે શંભુજી રાજે એમ એટલું જ કીધું કે તું નહીં, તારી હાથ પેઢી નહીં, તારી કદાચ સિત્તેર પેઢી ભેગી કરીને તોય શિવાજીના દીકરાનું રૂવાડું ખાંડું ન થાય. સાહેબ, જીજીબાઈ મારી દાદી છે અને છત્રપતિ શિવાજી મહારાજનું લોહી મારા નસોમાં દોડે છે. તારી તાકાત છે કે તું મને ધ્રુજાવી એક? અને એમ કહેવાય કે પછી પડખે ઉભેલા માણસે એમ કીધું કે આ કવિ કલશ રહ્યા ને એ કે બહુ વીરતા ને સુરવીરતાની વાતો ને દુહાન રચના એવું બોલે છે. ને પછી આ શિવાજીનો દીકરો શંભુજી રાજે એમ કહેવાય કે આપણી સેનાને ધમરોળી નાખે છે. અને ભાઈ કટાર રાખી હો ઘરે, અને કટાર રાખી, પણ કટાર કેવી કે આમ કરીને આમ ઝાટકો મારો તો હવાને કાપી નાખે અને લીલા ખડની વચ્ચે મૂકી દો તો ચકલા પાણી વરાય, ચાંચું મંડે બોળવા, અને એની ધાર ઉપર રૂની પૂણી મૂકો અને ફૂંક મારો ને તો સાહેબ રૂ ગોથું ખાતા રૂના કટકા થઈ જાય. આવી કટાર ગળે રાખી હો. અને એટલું કીધું કે હવે ત્રેવડ હોય તો હવે હવે ગા સુરવીરતાની વાતું. અને સાહેબ આમ કરીને આમ જોયું તા તો કટાર ઉતરી ગયો, લોહીનો ફુવારો થયો, બે હામા હામી દાંત કાઢે છે. અને ત્યારે કવિ કલશે કીધું કે યાવન રાવણ કી સભા અને બાંધો શંભુ બજરંગ, તવ તપ તેજ નિહાર કે તખત તજો ઔરંગ. હે શિવાજીના દીકરા, તારું તેજ જોઈ અને ઔરંગઝેબ દીકરો સિંહાસન માથેથી ઊભો થઈ ગયો. જેમ રાવણની સભામાં હનુમાનને બાંધીને લાયા હોય ને, એમ આજ ઔરંગઝેબની સભામાં શંભુજી તને બાંધીને લાયા છે ને, એ મને એવું લાગે છે કે રાવણની સભામાં હનુમાનને બાંધીને લાયા હોય હો. અને ભાઈ કવિ કલશનું ત્યાં મૃત્યુ થઈ ગયું. એક વાત કરે કે તું તારો ધર્મ છોડી અને અમારા ધર્મનો સ્વીકાર કરી લે. પણ શિવાજીનો દીકરો શંભુજી રાજે એક જ વાત કે કોઈ દિવસ બને નહીં. અને ભાઈ આંખું ફોડી હાથના ને પગના નખ કાઢ્યા, આંગળીઓ કાપતા ગયા અને એક વાત કરતા જાય કે અમારા ધર્મનો સ્વીકાર કરી લે, પણ કોઈ દી બને નહીં. એટલું કહેતા હાથ પગ ધીરે ધીરે શરીરના અંગો કાપતા જાય અને કહેતા જાય. સાહેબ, બેતાલીસ દિવસે મૃત્યુ પામ્યા હતા, પણ હિન્દુ ધર્મ નતો છોડ્યો. સાહેબ, આવા આવા વીર પુરુષોના આપણે વંશજ છીએ, આપણે આપણે હિન્દુ છીએ ને એનું ગૌરવ કરો સાહેબ.